પ્રી વોકેશનલ કાર્યક્રમ અંતર્ગત સરકારશ્રી દ્વારા બેગલેસ ડે ઉજવવાનું દરેક શાળાઓમાં નક્કી કરવામાં આવેલું છે, જે અંતર્ગત અમારી શાળાના બાળકોને ધોરણ છ થી આઠના શિક્ષકો દ્વારા શૈક્ષણિક સંસ્થાઓ જેવી કે આઈટીઆઈ, જેમાં બાળકોને લઈ જવામાં આવ્યા અને એના અંદર વિવિધ ટ્રેડની મુલાકાત લેવામાં આવી, જેમાં એમના ઇન્સ્ટ્રક્ટરો દ્વારા બાળકોને દરેક ટ્રેડની વિગતે માહિતી આપવામાં આવી. ત્યારબાદ નર્સરીની મુલાકાત લેવામાં આવી. વિવિધ બેન્કો, એટીએમ, પોસ્ટ ઓફિસ, મામલતદાર ઓફિસ, સરકારી દવાખાનો, આ બધી જ સંસ્થાઓની અમે બેગલેસ ડે અંતર્ગત બાળકોને વર્ષ દરમિયાન મુલાકાતો કરાવેલી છે. તે સિવાય સ્થાનિક કલાકારો, સ્થાનિક વ્યવસાયકારો, સ્થાનિક કારીગરોની પણ બાળકોને મુલાકાત કરાવી, જેનાથી બાળકો પોતે કાર્ય કરવાની શૈલીથી વાકેફ થાય, ભવિષ્યમાં પોતાના પગ ઉપર ઊભા રહી શકે. તેના માટે બાળકોને આવી વિવિધ સંસ્થાઓ અને વિવિધ કારીગરોનો પરિચય કરાવીને બાળકો ભવિષ્યમાં પોતાના પગ પગ ઉપર ઊભા રહી અને જાતે પણ વ્યવસાય કરી શકે છે, એના માટે આવી બધી મુલાકાતોનું આયોજન કરવામાં આવેલ છે. આ આ બધા જ કાર્યક્રમો અંતર્ગત અમને અમારા મહીસાગર જિલ્લાના ખંતીલા માન્ય ડીપીઓ મેડમ અવનીબા મોરી સાહેબનો ખૂબ જ પ્રોત્સાહન અને માર્ગદર્શન અમને મળતું રહે છે.